હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ અને હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. રાતના એક બે વાર હું જાગ્યો ને ત્યારે બી અવાજ આવતો હતો. ધીમો ધીમો આવે છે, પવન હજી છે. મસ્ત વાતાવરણ છે, ખોટું શું. આવ્યો છે વરસાદ ટાઈમે. સાતમ આખી વરસાદમાં ગઈ, આજે આઠમય થવાની જ છે વરસાદમાં. હવે આમને એવો કંટાળો આવે છે અને મેળો. હમ.
મેળો તો ગયો પાણીમાં.
હમ.
હમ.
જરા કેટલાયના રોજી રોટી જેની મેળા ઉપર હોય એને બિચારાને ઘણું નુકસાની થશે. આ વખતે કઈ કમાણી નહીં કરી શકે.
વહી તો.
હોય તો મીડિયમ વરસાદ આવતો હોય ને એમાં પાછો કેમેરામાં આઈડિયા નથી આવતો. ગુડ મોર્નિંગ અંબા અંબા. આજે મૌન વ્રત છે. પાંચ મિનિટ પહેલા તમે આને ગુડ મોર્નિંગ કીધું ત્યારે ક્યાં હતા?
પગે લાગી ને પછી મોજ છે.
અચ્છા, ઓકે, ફિનિશ, ઓકે.
તમે વેલું કરી દીધું તો નહીં કોઈ.
હે, સરસ સાડી છે આ આ મસ્ત કલર છે. હમ હમ હમ. સાંજ સુધી મૌન વ્રત છે.
છ વાગ્યા પૂરું થઈ જાય છે, સાંજ વહેલી પડી જાય.
હમ.
આખા વરસનું છે ને મૌન વ્રત રહેવું જોઈએ.
હમ. ઉપરથી વરસાદનો ખરેખર આઈડિયા નથી આવતો. મને એમ કે ધીમા ધીમા છાંટા આવે છે, તો સ્કૂટર લઈને બહાર ચક્કર મારી આવું, એક બે કામ છે પતાવી આવું. પણ એકચ્યુઅલમાં નીચે ઉતર્યા પછી ખબર પડી કે ભાઈ વરસાદ તો બહુ ઝાઝો આવે છે, પલળી જાય એવું. એટલે વળી ગાડીની ચાવી મંગાવી અને નીચે આવ્યો. રાત આખી વરસાદ ચાલુ હતો એટલે જો પાણી દેખાય છે હવે.
બોલો ભાઈ.
આઠમ છે ને એટલે આઠમ આઠમ.
હા, કાંઈ વાંધો નહીં.
હા.
શું છે?
ભીંડો છે.
ભીંડો છે. બા આરામ કરે છે. અહીંયા ડિસ્કો ડાન્સ ચાલે છે. છે રોટલી તૈયાર થાય છે. યા યા યા
મસાલો કરવાનો બાકી છે. બેસી ત્યારે ભીંડામાં.
ઓકે, ચાલો, જમવામાં છે ખાટા ભાત, ભીંડાનું શાક અને કાલે લાડુ તૈયાર થયા છે. ઈ છાશ કાંઈ આપણને ઈચ્છા છે નહીં આવા વાતાવરણમાં અત્યારે પીવાની.
મેં મસ્ત બનાવી છે તમારી માટે.
કાંઈ વાંધો નહીં.
કેળા લઈ આવી, કેળા ખાવું, કેળા કેળા તમારે ખાવું હોય.
એને હમણાં ભીંડો ખાયો ને.
હમ કેળા પેડા નિરાતે જમજો હો. આજનું મેન્યુ આપણે જોઈ શકો છો,
કેળા ને પેડા,
કેળા ને પેડા.
સીડ્સ, ડ્રાય ફ્રૂટ્સ.
વાહ રે વાહ, છે ને
આપણે આટલી બધી રનિંગ કરીને આવી, દૂધ આટલું થઈને ત્રણ કિલોમીટર ફરી,
એની કમાન્ડ.
સ્કૂટર ઉપર.
પછી ભૂખ લાગે ને.
આજ બુકિંગ લખવાની તમારી અંદર કરી લીધું. ટીક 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 આમાં. અરે હું ડિલીટ હું મારો છો, આમાં શું નહીં કરવાનું કરતા હોય.
એ મોબાઈલમાં કઈ નક્કી ન આને પેલા મૂવી જોવા ગયા તો બાર મોબાઈલમાં મને મેસેજ આવ્યો. મેં બાએ મને વોટ્સઅપમાં મેસેજ કર્યો. આને બતાવ્યો, બાએ ફોટો મોકલ્યો તો મને.
બા ખબર નહીં હોય કે મને મોકલું ભાઈ.
નથી જ ખબર.
સારું કહેવાય.
અત્યારે વાગ્યા છે સવા ચાર. વાં જો કે ખુરશી રાખી
હમ
છે, જોજો પાણી છે બધા. અને અમે લોકો જઈએ છીએ મૂવી જોવા.
સાતમ આઠમનો ટાઈમ પાસ.
આઠમનો ટાઈમ પાસ કરવા જઈએ છીએ અમે મૂવીમાં, કેમ કે વરસાદ બારે ચાલુ જ છે હજી કન્ટિન્યુ. ને હજી મેસેજ આવ્યો ગવર્મેન્ટ દ્વારા કે ચોવીસ કલાક હજી ભારે વરસાદની આગાહી છે.
અને અમુક પટારા હવે આમ વાળી લેજો હો, ગયા વખતે આપણે ભૂલી ગયા હતા. આ મંદિર છે શક્તિ મહાદેવનું. હમ કઈ વાંધો નહીં, વાં જેટલું પાણી નહીં હોય વાં વધારે હશે.
હમ
આજે રેકોર્ડ બ્રેક છે કે અમે મૂવીમાં અડધી કલાક વહેલા પહોંચી ગયા. ટાઈમ ટુ ટાઈમ પહોંચવા વાળા આજે વહેલા. આજે અમને નો ટ્રાફિક નડ્યો વરસાદની કારણે કે વરસાદ નડ્યો, મતલબ કઈ પાણી ભરાણું હોય એવું કઈ અમને નડ્યું નહીં, હે ને?
આ ગાડી કેમ આગળ નથી જતી? ગઈ
ગઈ ગઈ ગઈ, સબર રખીએ થોડા, પેશન્સ.
છે ને સામેથી આવવા વાળા.
હમ
રોંગમાં એક વ્યક્તિ આવે ને એને લીધે બધું ડિસ્ટર્બ કરી નાખે. ફાઇનલી પહોંચી ગયા છીએ અને બસ જો થોડા પલળતા પલળતા જાય છે ઉપર. કાર પાર્ક કરી લીધી છે, નીચે તો પાણી ભરાણું છે.
પહોંચી ગયા. થોડા થોડા ભીના થયા, અમુક છાંટા પડ્યા, પણ આપણે રેસ સારી લગાવી.
હમ અહીંયા આવીને જો મારી સાથે બેસીને વાત કરવાની જગ્યાએ જો એને શું ચાલુ છે.
આજે બપોરે મમ્મી એટલે વાત નથી કરી, એટલે હું કહેતી હતી કે નાની ઘરે જવાનું છે તો હર્ષને કહેતી કે ધીમે એક્ટિવા હલાવે, બહુ વરસાદ આવે છે.
હું અહીંયા ચા પીવા બેઠો હતો અને એને ચર્ચા, ચાય પે ચર્ચા એને વાં ચાલુ થઈ ગઈ.
મેં ચાય પે ચર્ચા કરી લીધી. કરવી તો પડે ને, સલાહ દેવી પડે. નાનું છે મારાથી એટલે બધું કેવું પડે મારે એને.
હાલો, ટાઈમ થઈ ગયો.
ચલો
એટલે ફરક જ નથી પડતો કે દીપક બનીને જાઉં કે જ્યોતિ બનીને જાઉં. મારું કુળ તો છે પેલા સંકુચિત માનસિકતા ધરાવતા બુઢ્ઢાઓ, પેલા ફોટામાં સંકોચાઈને પણ. બાપુજી,
નથી લેવો જનમ ફનમ હેડ ને ભાઈ.
ના ના બાપુજી ના.
આવે છે Anand.
મૂવી જસ્ટ પત્યું છે હજી અને ટાઈમ થયો છે આઠ અને બારે વરસાદ કન્ટિન્યુ હજી જ ચાલુ છે. બૂટ ભીના થઈ ગયા છે મારા. શું છે?
એટલે હું પાર્કિંગ નીચે ફૂલ હતું ને એટલે મેં બહાર ગાડી પાર્ક કરી હતી, એટલે પાર્કિંગમાં જ મોલમાં પણ ગેટથી અહીંયા પહોંચવામાં થોડાક થોડાક પલળી ગયા અમે.
હમ વિચાર કરો, આખો એરિયા જે છે ને એ ખાલી છે. વરસાદ હજી કન્ટિન્યુ, અમે જેટલો નીકળ્યા હતા ત્યારે એટલો જ હતો ને હજી એટલો જ વરસાદ છે. આઠમનો દિવસ, આ રાજકોટનો સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો થાય છે. એક તો આ વખતે પરમિશનના ને એના બધા ઇસ્યુ હતા એટલે મેળાવાળા એ નથી ખાઈટા, રેસ્ટોરન્ટવાળા, નાના બિઝનેસમેન, મેળાની આજુબાજુ નાના નાના ગરીબ લોકો હોય એ બધા જે બલૂન વેચવાવાળા કે રિક્ષાવાળા, બધાયનો ધંધો પૂરો.
રિક્ષા. હમ
કાંઈ આ વખતે બિચારા કોઈ કમાણી નથી કરી શક્યા. વરસાદથી હું ખૂબ જ હેપી છું, એનો કોઈ સવાલ જ નથી. એટલો હેપી છું કે જે વિચાર્યો હતો ને એના કરતાંય જોરદાર વરસાદ ત્રણ દી, આ ત્રીજો દી છે કે ચાલુ છે.
નીચેથી ચલાવજો ગાડી.
હા, પણ એક બાજુ આમ દુખાઈ જાય કે પેલી આઠમ જોઈ છે મેં આટલા વર્ષમાં રાજકોટની કે આટલું સુમસાન આઠમના દિવસે હું નિરાતે ફોર વ્હીલ લઈને આમથી આમ જાઉં છું. આ રેકોર્ડ છે. એટલે આમ દુખાઈ થાય કે જેના ધંધા હોય, જેની રોજી રોટી હોય, એના માટે આપણને દુખાઈ થાય છે.
હમ
ખાલી ઓઇલમાં જ બટર કેવું
ચલો,
ફટાફટ.
વરસાદ અને ચાટ, વરસાદ અને ચાટ.
હા, બૂટ ભીના થઈ ગયા મારા, કેદી હુકાશે. હાલો હવે હાલો.
પગ તો લૂછવા દે.
बिल्कुल सही पहचाना तुमने बेटा।
હમ
इसीलिए तो आए हैं हम यहाँ पर कि सब कुछ लूट के अपने साथ ले जाए।
ફરવા ગયા, પિક્ચરમાં ગયા હતા. વરસાદ વરસાદ કન્ટિન્યુ છે.
સારું લે,
જમી લીધું તમે?
અમે બે માં દીકરીએ જમી લીધું.
તો હાલો હવે આજની બધાને, તો હવે બધાને હેપી જન્માષ્ટમી કહી દ્યો.
હેપી જન્માષ્ટમી.
હમ ફૂલ વરસાદ, ક્યાંય ગામમાં માણા નહીં, જે નીકળે છે એ.
કૃષ્ણ ભગવાનનો જન્મ થયો ને તે દિવસે એટલો જ વરસાદ હતો કે કોઈ બહાર ન નીકળે, એને એ જ ઈચ્છા હતી.
હમ હા, જેવી ભગવાનની ઈચ્છા.
હા, જરાય વરસાદ નતો, એ સાતક આઠમ ઉપર જ આવે, બધાને આનંદ કરાવી જાય.
હમ આગલા વિડીયોમાં બધા પૂછતા હતા આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ક્યાંથી વાગે છે, કયું સોંગ વાગે છે. જો અહીંથી વાગે છે, એક ત્યાં છે, એક આ બાજુ છે. અત્યારે તો મને ડીજે જેવું મિક્સ સંભળાય જ બધું, પણ કાનુડાના ગીત કાલના વાગે છે એ અહીંથી વાગે છે. અને આ જો અત્યારે રાસ લે છે હવે અત્યારે રાતના, જો ચાલુ વરસાદ, જો આ ફૂલ વરસાદ ચાલુ છે.
આઠમ છે, અહીંથી ત્રણ દિવસથી મ્યુઝિક ચાલુ ને ચાલુ છે કોન્સ્ટન્ટ. હું તો ધારું ને તોય ન વગાડી શકું, કેમ કે કોપીરાઇટનો ઇસ્યુ આવે એટલા માટે. પણ મને ખ્યાલ છે કે કાલે બી બહુ અવાજ આવતો હતો, પાછળ બેકગ્રાઉન્ડમાં સંભળાતું હતું. અને કાનાનો જન્મ છે એટલે તડબડાટી તો હોવી જ જોઈએ. અને બસ હવે બાપુજીને રિયા જમવા બેસે છે, મારે થોડીક વાર રાખવાની છે, કેમ કે ત્યાં દહીંપુરી ચાખી, ઇન્ટરવલમાં નાસ્તો કર્યો હતો અને શરદી થઈ ગઈ છે ભયાનક. એસી ચાલુ હોય, ઠંડુ પાણી પીતું હોય, એટલે હાલત બગડી છે. મૂવીની અંદર તો મને આમ થોડુંક તાવ જેવું ને કળતર જેવું લાગવા માંડ્યું હતું. કા જોઈએ હવે સવારે જો વધારે એવું કંઈ લાગશે તો દવા લઈ લેશું. કાલથી તો કદાચ ખુલશે કાંઈક. હા, સોરી. વાહ. હા, અમે પાર્સલ લેવા પાઉંભાજીનું ઊભા રહ્યા હતા, કેમ કે અમારા ત્રણને જમવાનું હતું. હું ને રિયા હતા અને બાપુજી હતા, એટલે બાપુજીને બધા આટલું પાર્સલ લઈ લીધી પાઉંભાજી. આ એક વસ્તુ એવી છે કે સરસ રીતે ગરમ થઈ શકે એટલે આ ડિસાઈડ કર્યું હતું અમે. એમાં
હવે હવે પાછા શેકીને શું કામ છે? એ તો પાછા છે.
પણ સરસ ગરમ થઈ જાય ને. આ લ્યો, આ જો નથી ને હરખા શેકેલા. આ લસણ ચટણી. દીપુ, પાવ શેકી દે બાપુજી હરખા. એ કડક નો શેકેલા હોય આપણી જેમ. તોય હવે ગરમ જ ખાઈ લે ભાઈ.
ના, મને ઠંડુ
હા, એક લે, એક ને ત્યાં ગરમ થઈ જાય, એક લે. શું છે?
એ દીદીએ બનાવ્યું હતું ને, મેં ચાખવા દીધું હતું.
શું?
એમને ખબર એને શું બનાવ્યું હતું.
Coconut curry with vegetable.
બાપુજી, બાપુજી
એને ન પૂછે ચાખવાનું. ચાખવું યાર.
લાલ મરચાથી વઘાર્યું છે હો.
આવા કડક લાલ હોય તો મજા આવે છે ને. કોને શીખવું, કોને શીખવું હોય ને પ્રોપર હોય આખું.
સારી.
મારા જેવી બની બાબુજી, મારા જેવી બની ગઈ એમ.
હમ સારી.
એમ? ઓહો.
તો હવે હું નહીં બનાવું, નહીં હવે. આ બોલ કે ફસાઈ ગયો, આ પાડો કે ના પાડો.
વિડીયો બંધ કરીને પૂછી.
કેવું લે મિનિટ લેટર.
હાલો, કરી દીધો. હવે કેવી હતી? સારી જ છે.
સારી.
જો, આ ભાજીમાં ઘણો ફેરફાર થઈ ગયો છે. શું શું કર્યો છે?
પાઉંભાજી મસાલો નાખ્યો, તેલ ગરમ કરીને લસણ ચટણીનો વઘાર માર્યો.
હમ પાઉં શેકાઈ ગયા પરફેક્ટ. અને તમારા માટે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ છે. ચાખી બાપુજી?
હમ.
બાપુજી કહું ચાખવી છે.
થોડોક ફેરફાર તો કરવો પડે ને.